નમસ્કાર પ્રિય મિત્રો, હે પ્રભુ, મને વધુ મેળવવાનું પાત્ર ન બનાવશો, પરંતુ વધુ આપવાનો યોગ્ય બનાવશો. રાધે રાધે મિત્રો, દિલથી સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજે અમે ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકો વિશે. કુંભ રાશિવાળાઓ માટે પંદર નવેમ્બર શનિવારનો દિવસ કેવો જશે, આવતા દિવસોમાં ક્યાં ધ્યાન રાખવાની જરૂર છે અને ભવિષ્યમાં કયા શુભ સમાચાર મળી શકે છે, આ બધી વાતોનું વિગતવાર વર્ણન આજે આ વિડીયોમાં કરવામાં આવશે. મિત્રો, આજે આપણે જાણશું કે કુંભ રાશિના જાતકોનું કુટુંબ જીવન કેવું રહેશે, ધંધા વ્યવસાયમાં શું સ્થિતિ બનશે, પ્રેમ સંબંધોમાં શું બદલાવ આવી શકે છે અને સ્વાસ્થ્ય સંબંધિત શું સંકેતો મળી રહ્યા છે. એટલે કે આજનો સંપૂર્ણ દૈનિક રાશિફળ તમને સમજાવાશે. જો તમારી રાશિ પણ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે શનિવાર છે અને શનિવારનો દિવસ ભગવાન શનિદેવને સમર્પિત છે, તેથી કોમેન્ટમાં જય શનિદેવ મહારાજ જરૂર લખજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને જો તમે પ્રથમ વખત ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ ઓલ પર સેટ કરજો. હવે વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ છે પંદર નવેમ્બર બે હજાર પચીસ, દિવસ શનિવાર. આજે એકાદશી તિથિ છે. નક્ષત્ર રહેશે ઉત્તર ફાલ્ગુની. પક્ષ હાલ છે કૃષ્ણ પક્ષ. સૂર્યદેવ આજે સવારે છ વાગીને ઓગણચાલીસ મિનિટ વાગ્યે ઉગશે અને સાંજે પાંચ વાગીને સત્યાવીસ મિનિટ વાગ્યે અસ્ત જશે. આજનો શુભ મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટથી બપોરે બાર વાગીને અડતાલીસ મિનિટ સુધી. કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. આજનો અશુભ સમય સવારે સાત વાગીને છવ્વીસ મિનિટથી આઠ વાગીને નવ મિનિટ સુધી રહેશે, તેથી આ દરમિયાન મોટું કામ શરૂ કરવાનું ટાળો. આજનો તમારો લકી નંબર છે એક અને શુભ રંગ રહેશે લાલ તથા પીળો. હવે આજના ચાણક્ય નીતિ જ્ઞાનવાણીની વાત કરીએ. આચાર્ય ચાણક્ય કહે છે કે દરેક વિજેતા વ્યક્તિની કેટલીક ખાસ આદતો હોય છે. સફળ લોકો નાની નાની સફળતાઓમાં પણ ખુશ રહેતા શીખી જાય છે. તેઓ જાણે છે કે મોટું લક્ષ્ય એક જ દિવસે પ્રાપ્ત થતું નથી, તેથી પોતાના મોટા ધ્યેયને નાના ભાગો. શિસ્તબદ્ધ લોકો તેમના મૂડ પર નિર્ભર નથી રહેતા. તેઓ બહાના બનાવતા નથી અને કાલે શરૂ કરીશ એવું પણ નથી વિચરતા. તેઓ આત્મનિયંત્રણને સફળતાની ચાવી માને છે, જે તેમને અન્ય લોકોથી અલગ બનાવે છે.
આવા લોકો નિષ્ફળતાને અંત નહીં, પરંતુ શીખવાનો અવસર માને છે અને ભૂલ થાય ત્યારે પસ્તાવો કરવાનો બદલે આગળ વધુ સારી રીતે કરવાનું નક્કી કરે છે. હવે આગળ વધીએ આજના કુંભ રાશિફળ તરફ. આજે તમારો દિવસ કેવો પસાર થશે, ચાલો વિગતમાં જાણીએ. મિત્રો, તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે વ્યક્તિગત સંબંધોનો ઉપયોગ કરશો તો જીવનસાથી નારાજ થઈ શકે છે. તમે લગ્નિત હો તો બાળકોના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો, કારણ કે તેમની તબિયત બગડે તો સ્વાસ્થ્ય સંબંધિત ખર્ચો થઈ શકે છે. આજે બીજાના ખાનગી મામલામાં દખલ ન કરવું સારું. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આજે તમારું મન ખૂબ જ ભાવુક અને રોમાન્ટિક રહેશે. તમે તમારા પ્રિય વ્યક્તિ સાથે ખાસ સમય પસાર કરવાની યોજના બનાવી શકો છો. કામના સ્થળે તમને એવું લાગી શકે છે કે જેને તમે વિરોધી માનતા હતા તે હકીકતમાં તમારો ભલો ઈચ્છનાર પણ થઈ શકે છે. સમય ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે, તેથી આજથી જ તમારા સમયનો યોગ્ય ઉપયોગ શરૂ કરો. આજે તમે તમારા વૈવાહિક જીવનના જૂના મીઠા દિવસોને યાદ કરી શકો છો અને લગ્નના શરૂઆતના દિવસોની મીઠાશ ફરી અનુભવી શકો છો. આ રાશિના લોકો દરેક પરિસ્થિતિમાં આશાવાદી અને સંતુલિત રહેતા હોય છે. ઘરના વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શન પણ આજે મળશે. કોઈ શુભ સમાચાર મળવાથી તમારો આખો દિવસ આનંદમય બની શકે છે. તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારી પ્રગતિ અને મદદ મળવાની શક્યતા છે. ઓફિસમાં કોઈ સહકર્મચારી સાથે ચાલતી ગેરસમજ આજે દૂર થશે અને તમારા પ્રોજેક્ટ સંબંધિત કામોમાં પણ તમને રાહત મળશે. બીજી તરફ કોઈ સગાના હસ્તક્ષેપને કારણે ઘરમાં થોડો તણાવ ઊભો થઈ શકે છે, તેથી બીજાની વાતોમાં ન ફસાઈને તમારા પોતાના નિર્ણય લો. બાળકોની મુશ્કેલીઓમાં તેમને સહારો આપવો અને તેમના સાથે થોડો સારો સમય પસાર કરવો તમારા આત્મવિશ્વાસને વધારશે. જીવનસાથી સાથેનું દાંપત્ય જીવન આજે ખુશહાલ રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ રાખવા માટે એકબીજાની લાગણીઓનો માન રાખવો જરૂરી છે. સાથે જ સલાહ છે કે અનાવશ્યક ખર્ચથી દૂર રહો અને કોઈપણ પ્રવાસ શરૂ કરતા પહેલા સંપૂર્ણ તૈયારી કરી લો, જેથી પૈસાનો બગાડ ન થાય. આજે ઘરેલું જીવનમાં તમને મનગમતા પરિણામ મળી શકે છે. ઈચ્છો તો રાત્રે પરિવાર સાથે બેસીને મૈત્રીપૂર્ણ વાતચીત કરી શકો છો, જેથી ઘરનું વાતાવરણ આનંદમય રહેશે. આ રાશિના જાતકો આજે કોઈ નવો વિકલ્પ અથવા વસ્તુ ખરીદી પણ શકે છે.
દોસ્તો, યાદ રાખો કે તમે તમારો સમય અને ઊર્જા જરૂરિયાતમંદ અને ઓછા સાધનવાળા બાળકોને ભણાવવામાં લગાવશો તો તમને ખૂબ સંતોષ મળશે. તમારું કંઈક સામાન કોઈ જરૂરિયાતમંદને દાન કરો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત છે, તેથી તમે ઈચ્છો તો પૈસાની મદદથી પણ કોઈને સહાય કરી શકો છો. તમે નવા લોકોને ઝડપથી અપનાવી લો છો અને બધાની કાળજી રાખવાના સ્વભાવને કારણે તમારી લોકપ્રિયતા પણ વધારે હોય છે. હવે વાત કરીએ તમારી પ્રેમકથા વિશે. આજે તમારી લવ લાઈફમાં કોઈ વાતને લઈને થોડી વાદવિવાદની સ્થિતિ બને, પરંતુ તમારા શાંત સ્વભાવને કારણે તમે તમારા સાથીને મનાવી લેશો. તેમને ખુશ કરવા માટે કોઈ નાનું ગિફ્ટ પણ આપી શકો છો. ધ્યાન રાખો કે પ્રેમમાં ઉત્સુકતા અને નવીનતા મેળવવાની ઈચ્છા તમારા અંદરના જોડાણની જરૂરિયાતને વધુ તેજ કરી શકે છે. તમારો સંવેદનશીલ સ્વભાવ તમને પ્રેમના ભાવનાત્મક ઉતાર ચઢાવને પરિપક્વતા સાથે સંભાળવામાં મદદ કરશે. તમારી સ્વાભાવિક આકર્ષણ શક્તિને આત્મવિશ્વાસ સાથે સ્વીકારો અને સંબંધની ઊંડાણ વધવા દો. પરંતુ યાદ રાખો કે વધારે આત્મસંતોષતા સંબંધોમાં સ્થિરતા લાવી શકે છે, તેથી ભાવનાત્મક અને શારીરિક જોડાણ વચ્ચે સંતુલન જરૂરી છે. આજે તમે સામાજિક પરિચયમાંથી થોડું દૂર રહીને એકાંત પસંદ કરશો. તમારા સિનિયર્સ અને બોસ તમારા કામની પ્રશંસા કરશે. સંબંધોમાં ખટાશ ન આવવા દો, કારણ કે નાનો તણાવ પણ મોટા મતભેદનું કારણ બની શકે છે. યાદ રાખો કે બેજાન સંબંધો અને મરઝાયેલી ફૂલો જીવનમાં સુગંધ લાવી શકતા નથી. થોડું પ્રયાસ કરશો તો ઘરેલું અને વ્યાવસાયિક બંને ક્ષેત્રોમાં અટકેલા મુદ્દાઓ ઉકેલી શકશો. પ્રેમ સંબંધોમાં ગેરસમજ ઊભી થઈ શકે છે, પરંતુ બાબતોને શાંતિપૂર્વક અને સમજદારીથી હલ કરો. જો કોઈ વ્યક્તિ તમને પોતાનું દિલ ખોલે છે, તો તે તમારા પ્રત્યે આકર્ષિત હોવાનો સંકેત છે, તેથી તમે પણ તેમને તમને. હવે વાત કરીએ તમારા વેપાર અને કરિયર વિશે. આ રાશિના વેપારીઓએ આજે પોતાના ધનની સુરક્ષા પર ખાસ ધ્યાન આપવું જોઈએ, કારણ કે ચંદ્ર તમારી રાશિના બારમા ભાવમાં છે, જેથી આર્થિક નુકસાનની શક્યતા બની શકે છે. જે લોકો નવું બિઝનેસ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે, તેમને સલાહ છે કે જો શક્ય હોય તો આજે તે મુલતવી રાખો અને જો ઘણી જરૂર હોય તો વિશ્વસનીય લોકો સાથે રાખો. નોકરી કરનારા લોકો માટે દિવસ સામાન્ય રહેશે અને તમે તમારી યોગ્યતા પ્રમાણે કામ કરી શકશો. આરોગ્યની બાબતમાં, તમારા માનસિક તણાવનું મુખ્ય કારણ તમારા મનમાં સતત ચાલતા અણચાહ્યા વિચારો હોઈ શકે છે.
જેટલું વધારે વિચારશો એટલો વધારે દબાવ અનુભવશો. દવાઓના સહારે તણાવ દૂર થવાની આશા ન રાખો, કારણ કે તમને ખરેખર અંદરથી માનસિક શાંતિની જરૂર છે. એટલે જરૂર કરતાં વધારે વિચારો દૂર રાખીને મનને હળવું કરો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજના અપડેટ્સ મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ જાય. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.